આજકાલ આપણે વાળ વધુ પડતા ખરતા હોય એવી સમસ્યાનો સામનો કરતા હોય છે, જેને આપણે hairfall કહીએ છીએ, એટલે કે આયુર્વેદ મુજબ એને ખાલિત્ય કહેવાય છે. વાળ ખરવાના કારણો કયા કયા હોય છે? જેમ જેમ ઉંમર વધે તેની સાથે વાળ ખરતા હોય છે. ઘણી વખત આનુવંશિકતા કે વંશપરાગત પરંપરાગત રીતે પણ વાળ ખરવાની બીમારી એક પેઢીમાંથી બીજી પેઢીમાં જોવા મળતી હોય છે. ક્યારેક વધુ પડતી સ્ટ્રેસ એને લીધે પણ વાળ ખરતા બની શકે છે. ડેન્ડ્રફ એને લીધે પણ વાળ ખરતા હોઈ શકે, જેને ખોડો આપણે કહીએ છીએ. ઘણી વખત આપણે આપણા માથાના વાળને વ્યવસ્થિત રીતે સાફ કરતા નથી, એટલે પુઅર હાઇજીનને લીધે પણ વાળ ખરતા હોય છે. ક્યારેક ઘણી કોઈ દવાની સાઈડ ઇફેક્ટ એને લીધે પણ વાળ ખરે છે. કેન્સર જેવી રોગોની સારવાર વખતે અપાતી કીમોથેરાપી, રેડિયેશન થેરાપી વગેરેને લીધે પણ વાળ ખરે છે. થાઇરોઇડ કે હાઇપોથાઇરોઇડિઝમ જેમાં પણ વાળ ખરવાની સમસ્યા જોવા મળતી હોય છે. ઘણી વખત હોર્મોનનું ઇનબેલેન્સ થાય તો પણ વાળ ખરતા હોય છે.